હરેક સનાતનીઓને મારા જય શ્રી રામ. તમને આ ફોટો નીચે આપ્યો છે, જેમાં જે દીકરી દેખાઈ રહી છે, દીકરી હિન્દુ આહિર સમાજની દીકરી છે અને આ વિધર્મી તેને લવ જેહાદનો શિકાર બનાવીને, લવ જેહાદમાં ફસાવીને ભગાડીને લઈ ગયો છે. તમને આ ફોટોમાં દેખાતો
તો નમસ્કાર મિત્રો, અને સ્વાગત છે તમારા બધાનું આજના ફરીથી એક નવા વિડીયોમાં. તો વિડીયો ચોંકાવનારો છે કે જેમાં લવ જેહાદનો કેસ સામે આવ્યો છે અને કેસ છે એ લાલપુર તાલુકાના, જે જામનગર જિલ્લાના લાલપુર તાલુકો છે, ત્યાંના જે ગામડાનો એક બનાવ બન્યો છે કે જેમાં હિન્દુ આહિર સમાજની જે દીકરી છે એને લઈ અને મુસ્લિમ જે યુવક છે એ ભગાડી ગયો છે. તો તેની જાહેરાત કરવામાં આવી છે, તો નંબર આપવામાં આવ્યા છે. તો આવો આગળ આપણે ભાઈની વાત સાંભળીએ અને વિડીયો જોઈએ.
વિધર્મી કે આ દીકરી તમને ક્યાંય પણ જોવા મળે તો તમે નીચે આપેલા નંબરમાં સંપર્ક કરીને ચોક્કસથી જાણ કરજો. અને સાથોસાથ હું તમને મારો પણ નંબર આપું છું, 9714140814, 9714140814. આ નંબર ઉપર પણ તમે જાણ કરી શકો છો. આ ઘટના જ્યારે બની ત્યારે મારા મિત્ર દ્વારા મને આખી ઘટનાની જાણ કરવામાં આવી ગઈકાલે, અને ગઈકાલે તરત જ મેં આ ઘટના જામનગર વિસ્તારના આહિર સમાજના સાંસદ પૂનમબેન માંડમને મેં વોટ્સઅપના માધ્યમથી આવી આખી ઘટનાથી માહિતગાર કર્યા અને બેનનો તરત જ ફોન આવ્યો પૂનમબેનનો, અને પૂનમબેને જણાવ્યું કે આ ઘટના આ વિસ્તાર છે તે મારી બાજુમાં જ આવે છે અને એમના પરિવાર દ્વારા આ ઘટના 3-4 દિવસ પહેલા બની ગઈ છે, તો હજી સુધી મને જાણ નથી કરી, તો એમને જાણ કરવી જોઈતી હતી પહેલા. પરિવારના તાત્કાલિક પરિવારને પૂનમબેનનો નંબર આપીને પૂનમબેનને પરિવાર સાથે પણ વાત કરી છે અને પૂનમબેને ખાતરી આપી છે કે થોડા દિવસોમાં આ આપણી સમાજની દીકરીને થોડાક દિવસોમાં પાછી લઈ આવવામાં આવશે. અને સાથોસાથ ગૃહ વિભાગમાં પણ જાણ કરી દેવામાં આવી છે કે હિન્દુ સમાજની, આહિર સમાજની એક દીકરી લવ જેહાદનો શિકાર બની છે અને ત્યાંથી પણ એક્શન લેવાના ચાલુ થઈ ગયા છે. અને આ ઉપરથી હું તમને એક વાત કહેવા માંગુ છું, જ્યારે પણ આપણા હિન્દુ સમાજની કોઈ પણ દીકરી લવ જેહાદનો શિકાર બને તો સૌથી પહેલા તમારે હિન્દુ સંગઠનને જાણ કરવી જોઈએ અને સાથોસાથ તમારા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય કે ભારતીય જનતા પાર્ટીના કોઈ સાંસદ હોય તો તમે તાત્કાલિકના ધોરણે તેમને જાણ કરજો અને હું તમને 100% ગેરંટી આપું છું કે તમને 100% ત્યાંથી મદદ મળશે, તેની હું તમને ગેરંટી આપું છું. એટલે જ્યારે પણ આવી ઘટના બને ત્યારે તમે, જ્યારે આવી લવ જેહાદની ઘટના બને ત્યારે તમે જરૂરથી ધારાસભ્ય કે સાંસદ સભ્યોનો, ભારતીય જનતા પાર્ટીના જે પણ સાંસદ કે ધારાસભ્ય હોય તેનો સંપર્ક જરૂરથી કરજો અને આ વિડીયોને શેર પણ કરજો અને સાથોસાથ બધે મોકલજો, જેથી આપણે આ આપણા હિન્દુ સમાજની દીકરીને આ વિધર્મીના લવ જેહાદના ચક્કરમાંથી બચાવી શકીએ. જય શ્રી રામ.